સુરતના કઠોદરાની સરકારી સ્કુલના શિક્ષકની સિક્યોરિટી કૌભાંડ મામલે બદલી કરાતા વિદ્યાર્થીઓએ રસ્તા પર સૂઈ જઈ વિરોધ કર્યો. સુરતમાં કઠોદરાની સરકારી શાળામાં શિક્ષકની બદલી થતા બબાલ થઈ છે. વિદ્યાર્થીઓએ રસ્તા પર ઉતરી ચકાજામ કરી દીધો. કલ્પેશ સરની બદલી થતા વિદ્યાર્થી અને વાલીઓએ એક કલાકથી ચકાજામ કરી દીધો. વિદ્યાર્થી વાહનો સામે રસ્તા પર સૂઈ ગયા હતા. ઉલ્લેખનીય છે કે સિક્યુરિટી ગાર્ડ કૌભાંડ બાદ શિક્ષકની બદલી કરાઈ છે.
2-3 दिन पहले लसकाना पुलिस स्टेशन में एक फरियाद दाखिल हुई थी फॉर्जरी की, जिसमें जो मुख्य आरोपी है उसका नाम कालू पोसिया है, जिसके तहत हमने बीएनएस की धारा 336 के तहत फरियाद दाखिल की फॉर्जरी की। इसमें मामला ये था कि इन्होंने फर्जी डॉक्यूमेंट, फेक डॉक्यूमेंट्स बना के और पगार का जो बिल है उसको पगार का बिल को फेक उभा करके और एसएमसी की तरफ से पेमेंट रखवाया था। सिक्योरिटी गार्ड टोटल 3 रखने थे, इन्होंने सिर्फ एक सिक्योरिटी गार्ड रखा था और उस एक सिक्योरिटी गार्ड की जगह 3 का सिग्नेचर करके पगार का वाउचर बना के और पैसे लिए। टोटल 3,70,000 का फॉर्जरी का मामला है ये पूरा। इसमें जो मुख्य आरोपी है वो कालू पोसिया है। इस कालू पोसिया के अगेंस्ट में हमने फरियाद दाखिल करके इसको अरेस्ट किया और ये फिलहाल रिमांड पे है। अभी ये पता चला है कि इसने कुछ अपनी वाइफ रिंकल जो है, इसकी वाइफ रिंकल, उस रिंकल के को लेके इसने वहाँ पे बच्चों को बहला फुसला के और वहाँ के वालियों को बहला फुसला के वहाँ रोड स्कूल के बाहर बैठ गए बच्चे। मैं यही कहना चाहता हूँ कि ये एक आरोपी है और ये आरोपी अभी फिलहाल रिमांड पे है और इस पे कानूनन कायदेसर कार्रवाई होगी और इस पे हम कड़क कार्रवाई करेंगे। इसका पहले भी गुनाहित इतिहास है और इस गुनाहित इतिहास को ध्यान में रखते हुए हम इस पे कार्रवाई करेंगे।
અમારે કઠોદરા આ સરકારી સ્કૂલમાં હાવ ખોટું થઈ રહ્યું છે. આ ખોટું કરે છે. અમારે અત્યારે પ્રિન્સિપાલને બદલી કરી દીધી છે તાત્કાલિક. એટલે આ બધી સ્કૂલો સરકારી સુરતમાં લાટ છે, તો ત્યાં બધે કરાવો, બધાયને કરાવો. અમારી એક સ્કૂલને કેમ ઓલું કરે? જઈ હોય તો અમે જ્યારે ગમે એ હજી તો ચાલુ કરતા મુહૂર્ત નહોતું કર્યું ત્યાં અમારે આવી રીતના થયું હતું આ સ્કૂલને. અને જ્યાં હજી નવી બની રહી છે તો પાછું આવું ચાલુ કર્યું. વાલીને કોઈ દી હક નથી લેવા દીધું, વિદ્યાર્થીને કોઈ દી હરખું ભણવા નથી દીધું. બસ આવી જ રીતના નકરું વાલીને અને વિદ્યાર્થીને ભણવાનું ઓલું કરવાનું અને વાલીને નકરું દોડ્યા કરવાનું. અને અમે એટલા બધા કાંઈ એટલા બધા રૂપિયાવાળા નથી તે અમે સારી સ્કૂલમાં ભણાવીએ કે અમારા બાળકોને. અમારું એટલું જ છે કે અમે નાની સ્કૂલમાં ભણાવીએ કે અમારા ઘરવાળા જાજુ કામ નથી કરી શકતા. આમાં બધાને પૂછી લો, 20,000થી કોઈને જાજો પગાર નથી. અમારે આ સ્કૂલ જોવે, અમારા પ્રિન્સિપાલ જોવે અને અમારા સારા માણસો જોવે.
જી બેન, તમારું નામ?
રીટા ગાંગડિયા.
બેન, આ કેમ વિરોધ આજે કરી રહ્યા છે બાળકોનો બધા?
અમારે આ પ્રિન્સિપાલને બદલી કરવામાં આવી. જ્યારે હોય ત્યારે કઈ જાણ કરવામાં આવતી નથી ને ડાયરેક્ટ આવા ને આવા કિસ્સા વારંવાર બને છે. અમારા બાળકોને સારા શિક્ષણ મળતા જ નથી. જ્યારે જ્યારે પણ અમારી સ્કૂલમાં સારું કામ થાય છે ત્યારે અમારે અવારનવાર આવા સામનો કરવો જ પડે છે.
કયા સ્કૂલ ક્યાં આવી છે, કઈ સ્કૂલ છે?
કઠોદરા વિસ્તારમાં આવેલી છે, કઠોદરા પ્રાથમિક શાળા છે.
એનું કારણ અમને ક્યારેય દર્શાવવામાં આવતું જ નથી. અવારનવાર અમારા બાળકોને શિક્ષણનો અભાવ અને અવારનવાર શિક્ષકોની બદલી કરવામાં આવે છે, કંઈ કારણ બતાવવામાં આવતું જ નથી.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.